એટલે લાકડામાં કોઈને આજ દિવસ સુધી ખબર પડી નથી, કોઈ પણ સુથારને કે કોઈ પણ વ્યક્તિને. એ લાકડું બહુ અઘરી વસ્તુ છે. એમાં શું, કન્સ્ટ્રક્શન લાઇનમાં તો 17 જાતની આઈટમ આવે.
બરોબર, સાચી વાત છે.
10 રૂપિયાથી કરીને 50 રૂપિયા સુધીનો બ્લોક આવે. તમારે મટીરિયલ સારું હોવું જોઈએ. આપણે મટીરિયલમાં ક્યાંય એક રૂપિયો નથી બાંધછોડ કરી.
પ્લસ માઇનસ નથી કરી દીધું
ફર્નિચરમાં કરશું પણ મટીરિયલમાં ક્યાંય નહીં. આપણે આ લાઈન છે એટલે અનુભવ છે મને કે મટીરિયલ સારો વાપરો, બાકી ફર્નિચરમાં ભલે ખર્ચો કરો કે ના કરો.
કે અનુભવ છે કે સ્ટ્રેન્થની ફર્નિચરમાં. Okay sir.
હવે સમજી લો કે આજે 4 મહિનામાં આ સોફાની ડિઝાઇન આવી તો 2 મહિના પછી નવું જ આવવાનું છે માર્કેટમાં.
હા,
તો આપણે દર વર્ષે કાંઈ ચેન્જ નથી કરી શકતા. જ્યારે ત્યારે આપણે જે પણ ખર્ચા કરીએ છીએ ને એ બધા ફેલ જ જે છે. મેં 10 વર્ષથી મકાન જોયા છે. નકશા વીઆઈપી બનાવવા જઈએ તો સગવડ બધી બગડી જાય છે ને સગવડ જોવા જઈએ તો વીઆઈપી લુક નથી આવતો.
સાચી વાત છે.
કે 12 મહિના તો જગામગા લાગે, સારી લાઇટો નાખીએ, સારા ડીકો કલરથી મકાન મઢીએ, સારા ફર્નિચર કરાવીએ, પણ બધું બધું છે ને ટોટલ આપણે પૈસા લેસ છે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતી અને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home કામ કરી રહ્યું છે. સૌપ્રથમ તો તમે કયા લોકેશનમાં ઘર બનાવ્યું છે?
આ મારું મકાન બનાવેલું છે એ છે તુલસી હોટલની પાછળ નવાવાસ માધાપરમાં.
પ્લોટની સાઇઝ કેટલી છે અને કેટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે?
આ મારું છે ને 120 વારની I think હશે, 120 વાર જગ્યા. અને મારું બાંધકામ છે 2000 સુપર બિલ્ટઅપ બાંધકામ હશે. 3 BHK ઘર છે.
જે કોસ્ટિંગ હતું એ જ્યારે તમે પ્લાનિંગ કર્યું એ અને પછી ખરેખર જે થયું એનામાં કેટલો ડિફરન્સ આવ્યો, એની પાછળના કોઈ ખાસ કારણો?
ઘણો ડિફરન્સ આવી ગયો. એનું કારણ છે કોરોના.
ઓકે,
એમાં શું થયું કે મેં કોરોના પહેલાં પ્લોટ પરચેસ કરી લીધો.
બરોબર.
તે ટાઈમે અમારો કન્સ્ટ્રક્શનનો કોસ્ટ કંઈક પડતો હતો 900થી 1000 રૂપિયા પર સ્ક્વેર ફીટ.
હમ
જે કોરોના પછી બધી માર્કેટ દોઢી ગઈ.
હમ બરોબર છે,
જે મને સિમેન્ટ આવતી હતી 250થી 275 રૂપિયા બેગ, એ અત્યારે મને 375થી નીચે ના મળી પછી.
બરોબર.
એટલે લોખંડ, રેતી, કાંકરી, સિમેન્ટ જે પણ પરચેસિંગ થયું ને કોરોના પછી બધું મને દોઢા ભાવે લાગ્યું. એટલે જે મારો એસ્ટિમેટ હતો 30 લાખ રૂપિયાનો, એ મને સીધો પડ્યો અત્યારે 45 લાખ રૂપિયાનો.
એના કારણે એના કારણે એસ્ટિમેટમાં પણ દોઢો ફરક આવ્યો.
દોઢો ભાવ આવી ગયો. સમજી લો કે જે 1000 રૂપિયા કન્સ્ટ્રક્શન કોસ્ટ પડતી હતી એ અત્યારે નોર્મલ બેઝિક મકાન બનાવવા જઈએ ને તોય પણ 1500 રૂપિયા કોસ્ટ પડે છે અત્યારે પર સ્ક્વેર ફીટ.
હા, અત્યારે સાચી વાત છે, અત્યારે એ રેટમાં અત્યારે ચાલે છે.
હા, સિમ્પલ મકાન બનાવવા જઈએ તો.
હા, એમાં પણ આપણે
બાકી તો સારું મકાન બનાવવા જઈએ તો 2000 2500 સ્ક્વેર ફીટ એનું કોઈ માપ જ નથી.
જી સાચી વાત છે. કેટલો સમય લાગ્યો ઘર બનાવવામાં?
ઘર બનાવતા મને I think દોઢેક વર્ષ જેવું લાગ્યું.
તમે જ્યારે પ્લાનિંગ કર્યું કે ઘર બનાવવું છે ત્યારે કેટલું ધાર્યું હતું કેટલા સમયમાં હું ઘર બનાવી લઈશ?
મારા વિચાર પ્રમાણે આમાં તો શું છે, હું પોતે કોન્ટ્રાક્ટર છું.
જી
મારો ધંધો જ અત્યારે બિલ્ડરનો છે, મકાન બનાવીને વેચું છું.
જી
એટલે મને તો આઈડિયા હતા કે હું ધારું તો 6 મહિનામાં મકાન બનાવી લઉં, પણ 12 મહિનામાં બનાવી લઉં. પણ મારે મકાન શું છે, મારી ચોઈસનું, મને જે હું ખપે એવું જોતું હતું.
જી.
મારી રૂમની સાઇઝ, મારો પ્લોટ જે પ્રમાણે મને જોઈએ એ પ્રમાણે પ્લોટ નહોતો મળતો. વચમાં મારે મકાન બનાવવાની ઈચ્છા હતી, પણ જ્યારે ત્યારે મને આ પ્લોટ માર્કેટમાં આવ્યો વેચવા માટે, એટલે મને પ્લોટ લેવો પડ્યો તાત્કાલિક.
હા. હમ
પછી મેં મારા મનના ખ્યાલ પ્રમાણે મેં ડિઝાઇન બનાવી મકાનની કે મને આ ટાઈપનો હોલ જોઈએ, મને આ ટાઈપનો રસોડો જોઈએ, મને અંદરથી સીડી જોશે, ઉપર બે બે ડોલ કિચન જોશે.
હમ
એ રીતનું મેં આખે આખું પ્લાનિંગ કર્યું ને પછી બનાવ્યું મકાનનું પ્લાન ને પછી કામ ચાલુ કર્યું.
બરોબર. જ્યારે તમે પ્લાન બનાવ્યો ત્યારે તમારા શું શું ઇનપુટ હતા? લાઈક તમે કોઈ રેફરન્સીસ જોયા કે પછી પ્લાન અંગે તમે શું એવા ઇનપુટ આપ્યા હતા કે?
ના, મારે મકાન એકદમ સિમ્પલ જ જોતું હતું, બહુ અલગ ટાઈપનું કોઈ નહોતું જોતું, રેગ્યુલર બેઝ ઉપર. કારણ કે મેં 10 વર્ષથી મકાન જોયા છે, નકશા વીઆઈપી બનાવવા જઈએ તો સગવડ બધી બગડી જાય છે ને સગવડ જોવા જઈએ તો વીઆઈપી લુક નથી આવતો.
સાચી વાત છે.
પણ મને શું જોયું કે મને વ્યવસ્થિત મકાન સારું બનવું જોઈએ કે આપણે રહ્યા પછી પાછા ફેરફાર ન થવા જોઈએ કોઈ.
એકવાર આવી ગયા એની પછી કોઈ ચેન્જીસ ન થવા જોઈએ, એ વસ્તુને તમે ધ્યાનમાં રાખીને પ્લાન બનાવ્યો.
હા, પછી ચેન્જીસ ન થવા જોઈએ. હા, કારણ કે મેં 10 વર્ષનો અનુભવ લીધો કે મકાનમાં બેઝિક જરૂરિયાત હોય ને એ ટાઈપનું જ મકાન બનાવાય. બાકી એક્સ્ટ્રા ઓર્ડિનરીમાં જઈએ છીએ ને આપણે તો પછી ઘણું બધું એવું છે કે રિપેરિંગ કામ ખુલે છે પાછળથી.
સાચી વાત છે.
મારા અનુભવ પ્રમાણે કે 12 મહિના તો જગામગા લાગે, સારી લાઇટો નાખીએ, સારા ડીકો કલરથી મકાન મઢીએ, સારા ફર્નિચર કરાવીએ, પણ બધું બધું છે ને ટોટલ આપણે પૈસા લેસ છે.
પાછળ સાચી વાત છે.
જ્યારે ત્યારે આપણે જે પણ ખર્ચા કરીએ છીએ ને એ બધા ફેલ જ જે છે.
તમે ભૂકંપના નિયમોને ધ્યાનમાં રાખીને ઘર બનાવ્યું છે?
હા, એકદમ નિયમ પ્રમાણે જેટલું લોખંડ જોઈએ એટલું પૂરતે પૂરતું લોખંડ નાખ્યું, સારામાં સારો મટીરિયલ યુઝ કર્યો. મટીરિયલમાં કોઈ કચાશ નથી કરી. 1 રૂપિયાની થતી હોય તો ભલે 1.25 રૂપિયાની થાય, પણ આપણે મટીરિયલમાં ક્યાંય 1 રૂપિયો નથી બાંધછોડ કરી.
પ્લસ માઇનસ નથી કરી દીધું.
ફર્નિચરમાં કરશું પણ મટીરિયલમાં ક્યાંય નહીં.
સરસ. એની પાછળના કોઈ ખાસ કારણો
બસ આપણે આ લાઈન છે એટલે અનુભવ છે મને કે મટીરિયલ સારો વાપરો, બાકી ફર્નિચરમાં ભલે ખર્ચો કરો કે ના કરો, એ આપણે ભવિષ્યમાં જેટલો કરો એટલો ઓછો જ છે ખર્ચો.
કે અનુભવ છે કે સ્ટ્રેન્થની ફર્નિચરમાં? ઓકે, સાચી વાત, સાચી.
હવે સમજી લો કે આજે 4 મહિનામાં આ સોફાની ડિઝાઇન આવી તો 2 મહિના પછી નવું જ આવવાનું છે માર્કેટમાં, તો આપણે દર વર્ષે કાંઈ ચેન્જ નથી કરી શકતા.
હા,
એટલે બેઝિક શું છે કે સારું રાખીએ કે ટકાઉ જોઈએ આપણે વસ્તુ બધી.
એટલે હા,
મેં ટકાઉ ઉપર ફોકસ રાખ્યો, મેં સારું લાગે એના ઉપર ફોકસ નથી રાખ્યો.
તમે વાસ્તુના નિયમોને ધ્યાનમાં રાખ્યા હતા?
હા, 80% જે હું વાસ્તુના નિયમ પ્રમાણે જોયું, બાકી 20% તો આપણે એડજસ્ટમેન્ટ કરવું જ પડે.
એ 100% ફોલો કરવું અઘરું પણ છે.
100% તો કોઈ હિસાબે ન બની શકે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે.
ઇન્ટિરિયર ડિઝાઇનર તમે હાયર કર્યા હતા?
ના, એ મારા પોતાના મનથી જ બધું કરી લીધું છે.
તમે?
કારણ કે મેં ઘણા મકાન બનાવ્યા, ઘણા ફ્રેન્ડના મકાન બનતા હતા એ જોયા, બધું અનુભવ પ્રમાણે મારો થોડોક અનુભવ હતો કે આપણે જરૂર નહીં પડે, કારણ કે મને જ્યાં વસ્તુ જ્યાં જોઈએ છીએ એ હું પોતે કરી શકું છું, એટલા માટે ઇન્ટિરિયર ડિઝાઇનની જરૂર ન પડી મને.
હા. સિવિલ વર્ક માટે કોન્ટ્રાક્ટર તમે સિલેક્ટ કર્યા અને એની સાથે કેવો અનુભવ રહ્યો?
બહુ સારો છે. આજે મારા 10 વર્ષનો મારો કોન્ટ્રાક્ટરનો અનુભવ છે. મારા મકાનની સ્કીમ ચાલુ હોય ત્યારે પણ કામ બધું મારો કોન્ટ્રાક્ટર જ કરે છે, મહેશભાઈ કરીને.
ને પટેલ છે, એનઆરઆઈના પહેલાં એ પોતે બંગલા જ બનાવતો.
બરોબર.
એના જ કોન્ટેક્ટમાંથી મારા કોન્ટેક્ટમાં આવ્યો. એ કે અમે બધા આ સોસાયટીના કામો કરતા નથી, પણ તે છતાંય તમારું કામ હશે તો અમે કરી આપશું.
જી.
તો એ આજ મારા ભેગો 10 વર્ષથી સંકળાયેલો છે ને એને સારામાં સારો અનુભવ છે ફિનિશિંગ લેવલનો. સારામાં સારું બાંધકામ કરી આપે, ફિનિશિંગ એટલી સારી આપે છે ને સમજી લો ને કે આપણે કોન્ટ્રાક્ટર ભેગી કોઈ જાતની કોઈ માથાકૂટ થાય નહીં. આપણે કહીએ કે મહેશભાઈ આ દિવાલ તોડી નાખો તો સવારે તોડી નાખે.
બરોબર.
આપણે કહીએ મહેશભાઈ આપણે આ પથ્થર અહીંયા નહીં હાલે, કાઢી નાખો તો એ કાઢી નાખે. કોઈ દિવસ આર્ગ્યુમેન્ટ નથી કરતો એ માણસ.
તમે એઝ અ ડેવલપર પણ છો અને કોન્ટ્રાક્ટર સાથે બહોળો અનુભવ છે, તો એક જે વ્યક્તિ જે અત્યારે ઘર બનાવવાનો પ્લાન કરી રહી છે એને જ્યારે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરવો હોય ત્યારે એને કઈ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ?
જી. આમાં એવું છે કે મટીરિયલ ઉપર પેલો ફોકસ રાખવો જોઈએ કે કઈ કંપનીનું મટીરિયલ વાપરે છે. સમજી લો કે બ્લોક મારે છે તો કયા ગામનો ફેમસ બ્લોકનો ડીલર છે એની કને જોઈને આપણે મટીરિયલ પરચેસ કરવું જોઈએ. એમાં શું છે, કન્સ્ટ્રક્શન લાઇનમાં તો 17 જાતની આઈટમ આવે.
બરોબર, સાચી વાત છે.
10 રૂપિયાથી કરીને 50 રૂપિયા સુધીનો બ્લોક આવે. તમારે મટીરિયલ સારું હોવું જોઈએ.
અને કોન્ટ્રાક્ટરમાં આપણે શું સારું જોવાનું?
કોન્ટ્રાક્ટરમાં ફિનિશિંગ જોવાની, મજબૂતાઈ જોવાની. પાછું શું છે, કામ લાઇન લેવલ પ્રમાણે જે નિયમ પ્રમાણે કામ કરતો હોય એને પાસેથી કામ કરાવવું જોઈએ.
જે આપણા નિયમો આપણે પહેલાથી જે નક્કી કર્યું એની સાથે બંધાયેલો રહે.
હા,
પ્લમ્બિંગ કામમાં તમારો અનુભવ કેવો રહ્યો?
પ્લમ્બિંગ કામમાં બહુ સારો અનુભવ હતો, કારણ કે અમારી તો આ લાઈન છે એટલે મને ખબર છે કે શું વાપરવું ને શું ન વાપરવું. I think માણસો જે નવા મકાન બનાવે એ લોકોને આઈડિયા ના હોય કે કોઈ બેંકમાં નોકરી કરતા હોય કે ઓફિસે જતા હોય, એ લોકોને આમાં કન્સ્ટ્રક્શન લાઈનનો અનુભવ ન હોય.
હા,
મારો તો અનુભવ હતો, એટલે મને ખબર છે કે મારે શું નાખવું. કે આપણે ખાલી નાખ્યું સારું લાગવાથી મતલબ નથી આપણે આ, કારણ કે ભવિષ્યમાં પાછું પ્લમ્બિંગ વસ્તુ એવી છે કે ઘડી ઘડી ટાઇલ્સો અને બાથરૂમના તોડફોડ થતી નથી.
100%.
એક ફેરા રિપેરિંગ કરવું એટલે કામ છે, પછી એક ફેરા બગડ્યું એટલે બધું કામકાજ બગડી જાય છે.
હા.
એટલે આપણે શું કર્યું, બેઝિક જ પ્રમાણે, બહુ બહુ એવું નહીં કે આપણે સારામાં સારું મટીરિયલ યુઝ કરીએ, પણ પછી વસ્તુ શું થાય, લાઈનો ચોકઅપ થાય, નળો ખરાબ થાય, ટોયલેટની સીટમાં પ્રેશર બરોબર ન જાતું હોય, બધા ઘણા બધા પ્રોબ્લેમ આવે. એટલે વ્યવસ્થિત ને સારી જગ્યાએ જ માલ મટીરિયલ પરચેસ કરીને જ કામ કરાય.
તમારા મતે જ્યારે પ્લમ્બર સિલેક્ટ કરવો હોય ત્યારે કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ?
ત્યારે મેન તો જો પાણીના સ્લોપ છે ધાડી ઉપર એ બધા બરોબર નીકળવા જોઈએ પાણીના. પછી શું છે કે ટોયલેટની ક્યાંય ચોકઅપ ન થવો જોઈએ, બીજા ક્યાંય ભેજ ના આવવા જોઈએ મકાનમાં. હવે સમજી લો કે ફિટિંગ થઈ ગઈ, બાથરૂમની ટાઇલ લાગી અને પછી જો તમારા ભેજ આવે, પાણી ગમે ત્યારે લીક થાય રહ્યું, તો આપણે પ્રોબ્લેમમાં આવી શકીએ છીએ.
તમારો ઇલેક્ટ્રિક કામમાં અનુભવ કેવો રહ્યો?
ઇલેક્ટ્રિક કામ બરોબર છે, કારણ કે આમાં શું છે, ઇલેક્ટ્રિક ને પ્લમ્બિંગ એકચ્યુઅલી મારા ભાઈની શોપ છે, એટલે અમારા ઘરની જ વાત હતી, એટલે અમને કોઈ બીજી જગ્યાએ દોડવાની જરૂર નથી પડી.
બરોબર.
ઇલેક્ટ્રિક ને પ્લમ્બિંગ મારા ભાઈની શોપ ઉપરથી મટીરિયલ આવેલો છે. એ બધું અમે RR cable use કરેલો છે અને હાઈફાઈની બધી સ્વિચો યુઝ કરેલી છે. બધી રીતે બરોબર મટીરિયલ આવ્યું છે અમારી પાસે.
તમારા મતે જ્યારે ઇલેક્ટ્રિશિયન આપણે હાયર કરીએ ઘર માટે ત્યારે એનામાં કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ?
ઇલેક્ટ્રિકના આપણે જો સમજી લો કે આપણા મન પ્રમાણે આપણે અહીંયા સ્વિચ જોઈએ છીએ એ જગ્યાએ સ્વિચ આવી જોઈએ. પછી શું છે, અર્થિંગ બરોબર હોવા જોઈએ, કારણ કે વરસાદના ટાઈમે ઘણી જગ્યાએ અર્થિંગ આવતા હોય. આમાં શું છે, પાછા બીજા વાયરોના ક્વોલિટી જો નબળી તમે વાપરો તો એ બધા શું છે કે ગમે ગમે ત્યાં બરી શકે છે. સ્વિચો ગરમ થાય, પ્લગ પોઈન્ટ બધા બરે. એટલે વાયરિંગ બધી છે તમે સારી કંપનીની યુઝ કરો. તમે વાયરમેનને પણ સારામાં સારા પૈસા આપો મોં માંગ્યા, કે એ તમારે ક્યાંય કામમાં કચાશ ન રાખે, ક્યાંય શોર્ટ ના આવે, અર્થિંગ ના આવે. મેન આખા મકાનની સોલ્યુશન છે તો આ જ છે,
હા, ડેફિનેટલી એના ઉપર ઘણો આધાર છે.
એ જ આધાર છે આખે આખું. વાયરિંગ મેન છે. આખો દી આપણે સવાર બપોર સાંજ સ્વિચ ચાલુ કરીને બંધ કરી, એટલે મેન કામ વાયરિંગમાં ધ્યાન દેવું જોઈએ, સારું મટીરિયલ યુઝ કરવું જોઈએ.
વિન્ડો અને ડોરમાં તમે અત્યારે ઘણા બધા મટીરિયલના ઓપ્શન્સ ઉપલબ્ધ છે, તો તમે કયું મટીરિયલ યુઝ કર્યું અને શા માટે?
હા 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 આમાં શું છે, પહેલાં આપણે લાકડાનું યુઝ કરતા જે તે ટાઈમે, હવે એવું લાકડું મળતું નથી. મળવા જાય તો તમને લીલું લાકડું મળે. મકાનનું પ્લાનિંગ કરો એનાથી એડવાન્સ તમને ખબર નથી હોતી કે ક્યાં બારી રાખશું ને રાખી હોય એ પણ નકશામાં કઢાવી નાખીએ, અને જ્યાં ના ના ખપતી હોય ત્યાં બારીઓને નખાવીએ.
હા,
પછી આપણે એ ટાઈમે લાકડું લેવા જઈએ, એ આપણે સમજી લો કે જરૂરિયાત પ્રમાણે લાકડું મળતું નથી. આપણે જે બ્રાન્ડનું ખપતું હોય એ પ્રમાણે થાય એવું કે અત્યારે લાકડું લઈએ પછી સુકાય નહીં કે પાકાનું કહીને આપણે કાચાનું આપીએ, એટલે લાકડામાં કોઈને આજ દિવસ સુધી ખબર પડી નથી, કોઈ પણ સુથારને કે કોઈ પણ વ્યક્તિને. એ લાકડું બહુ અઘરી વસ્તુ છે. અત્યારે ઓપ્શન આવ્યો છે એલ્યુમિનિયમ સેક્શનનો, કે વિન્ડો માટે તમને બહુ સારામાં સારી ગ્રેનાઇટના તમે બોર્ડર મરાવી ને એલ્યુમિનિયમ સેક્શનની વિન્ડો તમે ફિટ કરાવો તો બહુ સારામાં સારું ટકાઉ છે.
સારામાં સારું એક ઓપ્શન છે.
અત્યારે મારા અનુભવ પ્રમાણે એલ્યુમિનિયમનું કામ કરાવો તો બહુ સારું છે.
કિચનનું ફર્નિચર અને ડિઝાઇન સિલેક્ટ કરતી વખતે તમે કયા મુદ્દા ધ્યાનમાં રાખ્યા હતા?
આમાં શું છે કે કિચન એવું વસ્તુ છે કે આખો દી જરૂર પડે, સવાર બપોર સાંજ ત્રણ ટાઈમ.
ત્રણ ટાઈમ
એટલે આપણે શું કર્યું કે બહુ બાસ્કેટો કે આ તે કે રેલિંગો કે ખુલ બંધ થાય એવું મટીરિયલ બહુ નથી ફોકસ કર્યું. ખાલી આપણે ત્રણ જ ટ્રોલીવાળા ખાના યુઝ કર્યા, બાકી બધા ઓપનેબલ ડોર જ છે, સીધા પ્લેન. કારણ કે એ લાઈફ ટાઈમ તમને કોઈ દિવસ મેન્ટેનન્સ નહીં આવે. કિચન એવી વસ્તુ છે કે તમે જેટલા અંદર એસેસરી ફિટ કરો એટલું તમને દર 2-4 મહિને મેન્ટેનન્સ ચાલુ થઈ જાય.
મેન્ટેનન્સ ચાલુ થઈ જાય.
એટલે બને ત્યાં સુધી સિમ્પલ રાખો તો સારું કિચનનું.
તમારી જે આખી ઘર બનાવવાની યાત્રા રહી એમાં ઇન્ટરનેટ કેટલું તમને મદદરૂપ રહ્યું? કોઈ સિલેક્શનમાં કે પછી ક્યાં માલ મટીરિયલના આઈડિયામાં કે ક્યાં તમને ઇન્ટરનેટ ઉપયોગી રહ્યું?
ના, ઇન્ટરનેટથી અમે કોઈ વસ્તુ નથી જોઈ. અમે ફિઝિકલ જ ત્યાં જ્યાં જ્યાં શોપ હતા ત્યાં ગયા. સમજી લો ટાઇલ્સનો ચોઈસ છે તો અમે મોરબી જઈ કંપનીમાં જઈને જ ટાઇલ્સો બધી ચોઈસ કરી છે.
બરોબર.
એવી રીતના સ્વિચો છે, વાયરિંગ છે, તો બધું દુકાન ઉપર જઈને જ બધું સિલેક્શન કરેલું છે, કે ઓનલાઈન કોઈ પરચેસિંગ નથી કરેલું.
તમે મોરબીથી ટાઇલ્સ પરચેસિંગ કર્યું અહીંયા લોકલ માર્કેટની જગ્યાએ, તો એમાં કેટલો ડિફરન્સ આવ્યો અને શું તમને સરળતા રહી ત્યાં કરતા?
હમ હમ પ્રાઇસિંગમાં સેમ ફરક કાંઈ ના પડે, કારણ કે ટ્રાન્સપોર્ટ જે લાગેલું અહીંયા કને 2-5 રૂપિયા કદાચ આપણે વધારે ચૂકવવા પડે, તો ત્યાંથી આપણે જઈએ આવીએ તો વસ્તુ તો એ જ થાય કે પ્રાઇસિંગમાં 2-5 રૂપિયા સ્ક્વેર ફૂટે ફરક પડે તો કંઈ મોટી વસ્તુ ન કહેવાય.
એટલે ટ્રાન્સપોર્ટની પ્રાઇસિંગમાં જે મેઇન બેનિફિટ છે એ છે કે ત્યાં ચોઇસીસ વધુ મળે છે.
ચોઈસ રેન્જ તમને બહુ મળે ત્યાં કને.
બરોબર છે.
અહીંયા 4 ડિઝાઇન મળે તો ત્યાં તમને 40 જોવા મળે.
ઓકે,
એટલે મારા હિસાબે તમે ટાઇલ્સની સિલેક્શન જો કરવી હોય તો તમે જઈ શકતા હો તો મોરબી એક ફેરા જવાય.
આને આ ઘર તમે અત્યારે બનાવો તો એવી કઈ વસ્તુ છે જે તમે કાઢી નાખો અને કે એવી કઈ વસ્તુ છે તમને એવું લાગે છે કે આ હજી એડ કરી શકીએ?
આનામાં તો એવું મને કાંઈ નથી લાગતું. મને જે જરૂરિયાત હતી તે પ્રમાણે મેં મકાન બનાવ્યું છે, પણ મને સંતોષ છે મારા મકાનમાં.
ઓકે,
બધેની ખ્વાહિશ અલગ અલગ હોય છે.
માનસિકતા ડેફિનેટલી. છતાં પણ તમે જ્યારે ઘર બનાવી પાછા ઘણા બધા મિત્ર સર્કલમાં કે પછી તમે તો ઓમે સંકળાયેલા છો કન્સ્ટ્રક્શન ફિલ્ડ સાથે, નવા નવા અપડેટ આવતા હશે, તો એવું ક્યારે લાગ્યું કે આ વસ્તુ આપણે એડ કરી શકીએ જો અત્યારે હું ઘર બનાવું તો, એવું કોઈ અપડેટ એવું તમને લાગ્યું?
હા હા, અત્યારે તમારે ખરેખર જો સારા મકાન બનાવવા જાઓ તો તમે ખરેખર આર્કિટેક્ટ રાખવો જોઈએ. આર્કિટેક્ટથી તમને ઓપ્શન, ડિઝાઇન, આ તે ઘણું બધું સારું મળવું જોઈએ. મારા હિસાબે આર્કિટેક્ટ રાખવો જોઈએ મકાન.
કોઈ વ્યક્તિ જે ઘર બનાવવાનું પ્લાન કરી રહી છે એને તમે આ તમારી આખી જર્ની છે અને જે તમારો ઓમ પણ કન્સ્ટ્રક્શન ફિલ્ડનો અનુભવ છે એના આધારે શું સલાહ આપશો કે ઘર બનાવતી વખતે કઈ એને એ સલાહ ફોલો કરવી જોઈએ?
ઘર બનાવવામાં હું શું કહું છું, ટકાઉ ને મજબૂત મટીરિયલ વાપરો, તમે દેખાવા ઉપર ન જાઓ. આ ડીકો છે, પાલિશ છે, આ છે, તે છે, જેટલા મટીરિયલમાં પૈસા જાય છે ફર્નિચરમાં ને એના કરતાં હું તો કહું મજબૂતાઈને ટકાઉ ઉપર જાઓ કે તમારે 10-20 વર્ષ મકાનને જોવું ન પડે. સારા મટીરિયલ ઉપર જાઓ તમે, ફોકસ મટીરિયલ ઉપર.
બરોબર, ફોકસ એના ઉપર કરો, નહીં કે દેખાવ ઉપર. અમારું માધ્યમ ફોર my home આપની પાસે આવ્યું અને આપની જે ઘર બનાવવાની યાત્રા હતી ડોક્યુમેન્ટ કરી, એ અનુભવ કેવો રહ્યો?
બહુ સારો રહ્યો, ફર્સ્ટ ક્લાસ છે, તમારું કામ સારું છે, અમને ગમ્યું. તમારા હિસાબથી માણસોને સારા એવો અનુભવ મળશે.
100% તમે જે તમારો અનુભવ શેર કર્યો એ અમારી ઓડિયન્સને પણ હેલ્પફુલ થશે અને એમની જે ઘર બનાવવાની યાત્રા છે વધુ સરળ અને ઝડપી બનશે.
હા,
સમય આપવા બદલ ધન્યવાદ.
Okay, thank you.